નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 1, જેનું નામ છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 1. પ્રશ્ન છે એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, ભારતમાં યુરોપિયન પ્રજાના આગમનનો સાચો ક્રમ જણાવો. તો સૌપ્રથમ આવશે પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. ત્યાર પછી બીજું, પ્લાસીનું યુદ્ધ તો ક્લાઇવ, તો બક્સરનું યુદ્ધ તો આવશે મેજર મનરો. ત્રીજું, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે પ્રથમ યુદ્ધમાં સાલબાઈની સંધિ થઈ. ત્યાર પછી ચોથું, પોલીસ તંત્ર કોર્નવોલિસ, તો ન્યાયતંત્ર તો આવશે વોરન હેસ્ટિંગ્સ. ત્યાર પછી પાંચમું, ભારતમાં યુરોપિયન પ્રજાના આગમન પાછળનું કારણ કયું કારણ યોગ્ય નથી? તો જવાબ આવશે ડી, યુરોપમાંથી સુતરાઉ કાપડની ભારતમાં નિકાસ કરવા માટે. છઠ્ઠું, નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો જવાબ આવશે બી, વાસ્કો દ ગામા અને કાલિકટ. સાતમું, અંગ્રેજ સમયમાં વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા ગવર્નર જનરલ હતા. આઝાદી પછી ભારતમાં સર્વોચ્ચ પદ કયું? તો તે આવશે જવાબ એ, રાષ્ટ્રપતિ. ત્યાર પછી આઠમું, તમારે સુપ્રીમ કોર્ટની મુલાકાત લેવી છે તો તમે કયા શહેરમાં જશો? તો દિલ્હીની અંદર આપણી સુપ્રીમ કોર્ટ આવેલી છે. નવમું, યુરોપિયન પ્રજા દ્વારા શરૂઆતમાં ભારતના કયા ભાગમાં કોઠીઓ સ્થાપી હતી? તો જવાબ આવશે દરિયા કિનારાના શહેરોમાં. ત્યાર પછી પ્લાસીના યુદ્ધ બાબતે કયું વિધાન યોગ્ય છે? તો વિધાન 1, 2 અને 3 એ યોગ્ય છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, મૈસૂર હૈદર અલીના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી બન્યું. બીજું, ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ આધુનિક પોલીસ ખાતાની સ્થાપના લોર્ડ કોર્નવોલિસે કરી હતી. ત્રીજું, પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં પેન્શન આપી મોકલી દીધા. ચોથું, અંગ્રેજોએ કોઠી સ્થાપી એ સુરત શહેર ભારતની પશ્ચિમ દિશામાં આવેલું છે. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પેલું વિધાન ખોટું આવશે, બીજું વિધાન પણ ખોટું આવશે, ત્રીજું ખરું, ચોથું ખરું અને પાંચમું ખોટું આવશે. ત્યાર પછી ચોથું, મને ઓળખો, જેમાં પહેલામાં આવશે ક્લાઇવ, બીજામાં આવશે ફ્રેન્ચો, ત્રીજામાં આવશે જહાંગીર, ચોથામાં આવશે સર ટોમસ રો અને પાંચમામાં આવશે મીર જાફર. ત્યાર પછી યોગ્ય જોડકા જોડો, જેમાં ફ્રેન્ચો તેની સામે આવશે બી વિજયનગર, અંગ્રેજ તેની સામે આવશે, અંગ્રેજની સામે આવશે ડી સુરત. ત્યાર પછી ડેનિશ તેની સામે આવશે એફ શ્રીરામપુર, ડચ લોકો તેની સામે આવશે ઈ મદ્રાસ અને પોર્ટુગીઝ તેની સામે આવશે સી કાલિકટ. આ રીતે આપણે જોડકા જોડીશું. ત્યાર પછી ખોટો શબ્દ છેકવાનો છે, જેમાં સાચું વાક્ય છે તે આપણે વાંચીએ તો ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સે કરી હતી. ભારતીય લશ્કરમાં સુબેદારથી ઊંચો હોદ્દો મેળવી શકતા નહીં. ભારતમાં સૌથી સફળ અંગ્રેજો થયા. ચોથું, ભારતમાં પ્રથમ ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી હતી. પાંચમું, ભારત આવવા માટે આફ્રિકા ખંડની પ્રદક્ષિણા કરીને આવવું પડતું હતું. સાતમું, એક બે વાક્યમાં જવાબ આપો, જેમાં કયા કયા યુરોપિયન દેશોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા માટે પ્રયત્નો કર્યા અને કોને પ્રથમ સફળતા મળી? તો પોર્ટુગલ, સ્પેન અને ઇંગ્લેન્ડ જેવા યુરોપિયન દેશોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવાનો પ્રયત્નો કર્યા, તેમાં પોર્ટુગલના વાસ્કો દ ગામાને સફળતા મળી. બીજું, મૈસૂરમાં કયા કયા બે શક્તિશાળી રાજાઓ થઈ ગયા? તો મૈસૂરમાં હૈદર અલી અને ટીપુ સુલતાન નામના બે રાજાઓ થઈ ગયા. ત્રીજું, ભારતમાં સૌપ્રથમ અને સૌથી છેલ્લે કઈ યુરોપિયન પ્રજા આવી હતી? તો ભારતમાં સૌપ્રથમ પોર્ટુગીઝ અને પ્રજા આવી, જ્યારે સૌથી છેલ્લે ફ્રેન્ચ પ્રજા આવી હતી. ત્યાર પછી અંગ્રેજોએ કયા બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી? તો અંગ્રેજોએ દીવાની અદાલત અને ફોજદારી અદાલત એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી.
ત્યાર પછી 3-4 વાક્યમાં જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, અંગ્રેજ સમયનું પોલીસ તંત્ર અને હાલના પોલીસ તંત્રની સરખામણી કરો. તો અંગ્રેજ સમયનું પોલીસ તંત્ર મુખ્યત્વે બ્રિટિશ હિતનું રક્ષણ કરતું હતું. તેમાં ભારતીયોને ઉચ્ચ હોદ્દાઓ પર સ્થાન મળતું ન હતું. તે સમયે પોલીસ દળ ઓછું વ્યવસ્થિત અને દમનકારી હતું, જ્યારે હાલનું પોલીસ તંત્ર લોકશાહી મૂલ્યો ઉપર આધારિત છે, જે કાયદો અને વ્યવસ્થા જાળવીને નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે છે. બીજો પ્રશ્ન, અંગ્રેજોએ કયા કયા રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા? તો અંગ્રેજોએ ભારતમાં પોતાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે ઘણા રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા, જેમાં મુખ્યત્વે મરાઠા સરદારો, મૈસૂરના શાસકો હૈદર અલી અને ટીપુ સુલતાન, બંગાળના નવાબ સિરાજુદ્દૌલા અને શીખ સામ્રાજ્યના રાજાઓ સાથે યુદ્ધો કર્યા હતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? તો દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે એવી શાસન વ્યવસ્થા જેમાં સત્તાનું વિભાજન બે જુદા જુદા સ્તરો અથવા સંસ્થાઓ વચ્ચે કરવામાં આવે. ભારતમાં અંગ્રેજોએ આ પદ્ધતિ દાખલ કરી હતી, જેમાં મહેસૂલ ઉઘરાવવાની સત્તા કંપની પાસે હતી, જ્યારે વહીવટી અને ન્યાયિક સત્તા નવાબ હતી. આના કારણે વહીવટી જવાબદારી નવાબના શિરે, જ્યારે સત્તાનો ઉપયોગ અંગ્રેજો કરતા હતા. ત્યાર પછી પ્રશ્ન 9, ટૂંક નોંધ લખો, જેમાં અંગ્રેજ શાસન સમયે ન્યાયતંત્ર. તો આ સમયગાળા દરમિયાન ન્યાયતંત્રમાં પણ સુધારા કરવામાં આવ્યા હતા. વોરન હેસ્ટિંગ્સના સમયમાં 1773ના નિયામક ધારા અન્વયે કલકત્તામાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી. આ ઉપરાંત દીવાની અને ફોજદારી અદાલતો પણ સ્થાપવામાં આવી હતી. કોર્નવોલિસે ન્યાયતંત્રમાં વધુ સુધારા કર્યા અને ન્યાયાધીશોની નિમણૂક કરી. આ વ્યવસ્થા દ્વારા અંગ્રેજોએ ભારતમાં કાયદાનું શાસન સ્થાપિત કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેની પાછળ તેમનો મુખ્ય ઉદ્દેશ્ય પોતાનું શાસન મજબૂત બનાવવાનો હતો. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે, અંગ્રેજ શાસન દરમિયાન ન્યાયતંત્રમાં સુધારા. તો અંગ્રેજોએ ભારતમાં ન્યાયિક પ્રણાલીમાં અનેક સુધારાઓ રજૂ કર્યા. આમાં ભારતીય દંડ સંહિતા, ફોજદારી કાર્યવાહી સંહિતા અને નાગરિક કાર્યવાહી સંહિતા જેવા કાયદાઓનું સંહિતાકરણ સામેલ હતું, જેણે કાનૂની પ્રણાલીમાં એકરૂપતા અને સ્પષ્ટતા લાવી. તેમણે કાયદાના શાસનનો ખ્યાલ પણ રજૂ કર્યો, જ્યાં દરેક વ્યક્તિ સમાન કાયદાને આધીન હતો, તેમની સામાજિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના. જો કે આ પ્રણાલીમાં હજુ પણ મર્યાદાઓ અને પૂર્વગ્રહો હતા, ખાસ કરીને ભારતીયોના અધિકારો અને હિતોને લગતા.
ત્યાર પછી દસમું છે કારણ આપો, જેમાં પેલું છે અંગ્રેજો હૈદર અલીની વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત હતા. તો હૈદર અલીએ મૈસૂરમાં પોતાની સત્તા સ્થાપી હતી અને તે એક શક્તિશાળી શાસક તરીકે ઉભરી રહ્યો હતો. તેણે પોતાની સેનાને યુરોપિયન પદ્ધતિની તાલીમ આપી હતી. તેને ફ્રેન્ચો સાથે સારા સંબંધો હતા, જે અંગ્રેજો માટે ચિંતાનો વિષય હતો. અંગ્રેજોને ભય હતો કે હૈદર અલી તેમની ભારતમાં સત્તા સ્થાપિત કરવાની યોજનામાં અવરોધરૂપ બનશે અને તેમના વેપારી હિતોને નુકસાન પહોંચાડશે. આથી અંગ્રેજો ચિંતિત હતા. ત્યાર પછી બીજું છે બ્રિટિશ વહીવટી તંત્રને આધુનિક વહીવટી તંત્ર ગણવામાં આવે છે, કારણ કે તેમણે ભારતમાં વ્યવસ્થિત કાયદાઓ, ન્યાયતંત્ર, પોલીસ વ્યવસ્થા અને મહેસૂલી વ્યવસ્થાની સ્થાપના કરી હતી. તેમણે સિવિલ સર્વિસ જેવી વહીવટી સેવાઓ દાખલ કરી. તેમણે રેલવે, તાર, ટપાલ અને સંદેશાવ્યવહારની સુવિધાઓનો વિકાસ કર્યો, જેણે વહીવટી કાર્યક્ષમતામાં વધારો કર્યો. તેમણે ભારતમાં એક વ્યવસ્થિત અને આધુનિક વહીવટી માળખું ઊભું કરવામાં મદદ કરી. આથી એવું કહી શકાય. ત્યાર પછી ત્રીજું છે મરાઠા સામ્રાજ્ય વિભાજિત થઈ અલગ અલગ રાજવંશોમાં વહેંચાઈ ગયું. તો પાણીપતના ત્રીજા યુદ્ધ પછી મરાઠા સરદારો વચ્ચે એકતાનો અભાવ જોવા મળ્યો. હોલકર, સિંધિયા, ગાયકવાડ અને ભોસલે જેવા શક્તિશાળી સરદારોએ સ્વતંત્ર સત્તા સ્થાપી. તેમની વચ્ચે આંતરિક કલહ અને સત્તા માટેની સ્પર્ધા વધી, જેના કારણે સામ્રાજ્યનું વિભાજન થયું અને મરાઠા સામ્રાજ્ય અનેક નાના રાજવંશોમાં વિભાજિત થઈ ગયું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારા શિક્ષકની મદદથી તમારે કેટલીક પ્રવૃત્તિઓ કરવાની છે. તે પ્રવૃત્તિઓની યાદી અહીં આપેલી છે. આ પ્રમાણે તમે પ્રવૃત્તિઓ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, આ પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠનો વીડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળતા રહેશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.